નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરના મકરંદ દેસાઈ રોડપર આવેલા સાંઈ મંદિર ખાતે મહાઆરતી તથા- તથા મહાપ્રસાદીનું આયોજન કરાયું. વિક્રમ સંવત બે હજાર એંસીને માગશર વદ સાતમને રવિવારના રોજ શહેરના મકરંદ દેસાઈ રોડપર આવેલા શ્રી સાંઈબાબાના મંદિર ખાતે સતત સત્તરમાં વર્ષે મહાઆરતી અને જાહેર મહાપ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે વીસ હજારથી વધુ ભક્તોએ મહાઆરતી અને મહાપ્રસાદીનો લાભ લીધો. અત્રે ઉલ્લેખનીય છે કે અહીં છેલ્લા અઢાર વર્ષોથી દર વર્ષે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. તદુપરાંત મંદિર તરફથી દસ- દર વર્ષે સૌથી ઓછા ભાવે, એટલે કે ન નફો ન નુકસાનના ધોરણે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ચોપડાનું વિતરણ કરવામાં આવે છે. અહીં માત્ર પંદરની કિંમતે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ચોપડાનું વિતરણ કરવામાં આવે છે. સાથે સાથે મંદિર પ્રશાસન દ્વારા અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ જેવી કે રક્તદાન શિબિર, કુદરતી આફત સમયે પણ જરૂરિયાતમંદ પરિવારોને ભોજન અને અન્ય સેવાઓ પૂરી પાડવામાં આવે છે. રવિવારે યોજાયેલા મહાપ્રસાદીમાં કોઈપણ પ્રકારની કોઈને તકલીફ ન પડે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી હતી. સાથે જ અહીં મહિલાઓએ પોતાની જ રીતે જમવાનું પીરસવાના કાઉન્ટર પર સેવાઓ આપી હતી. સમગ્ર કાર્યક્રમ અંગે મંદિરના ટ્રસ્ટી સભ્ય એવા ડિકુલ પટેલ દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
એ આ કઈ જગ્યા છે ને કેટલા વર્ષોથી?
આ મકરંદ દેસાઈ રોડ પર ત્રિભુવન પાર્ક દેવનગરની સામે સાંઈ મંદિર આવેલું છે. ઓગણીસ વર્ષથી સતત ભંડારો કરી રહ્યા છીએ અમે. પબ્લિકનો સારો સપોર્ટ ને સહકાર છે, તે બદલ પબ્લિકને બહુ સારો સપોર્ટ ને સપોર્ટ સહકાર છે, તે બદલ પબ્લિકનો આભાર છે. બીજું, અહીંયા અમારે વ્હીલચેર, વોકર ને ઇન્સ્ટ્રુમેન્ટ આપણે ડિસ્ટ્રીબ્યુટ કરીએ છીએ નોમિનલ રેટ પર અને સેવાની પ્રવૃત્તિ કરીએ છીએ. અને આપણે નોટબુકને વિતરણ કરીએ છીએ, જે અમારે નોમિનલ દર પર અમે સાઠ હજાર ચોપડા દર વર્ષે છપાઈએ છીએ, જે અમે ખાલી પંદર રૂપિયાના રેટ પર આપી રહી છે. આખા વડોદરામાં કોઈ આપી નથી રહ્યું અત્યારે. સારી સેવા કરી રહ્યા છે અમે, જે પ્રેરણા મળી રહી છે અમે.
મંદિર કેટલા વર્ષ જૂનું છે?
મંદિર અઢાર વર્ષ જૂનું છે સર.
આજે કેટલા ભક્તો આવ્યા છે?
આજે અમારે વીસ હજાર ભક્તો પ્રસાદી લઈ રહ્યા છે અત્યારે.
આપનો પરિચય?
વિપુલ પટેલ મારું નામ છે.